ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોવો છે એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને તમે કહેતા હશો રોહિતભાઈ આજે શું ટ્રેડિ ટ્રેડિશનલ ડ્રેસમાં, એટલે કુર્તો પહેર્યો, બીજું કોઈ નહીં, જરીવાળો. અને આજે ઓફિસની અંદર ઇવેન્ટ છે એટલે આ વસ્તુ પહેરી જવાની, એટલા માટે મેં અત્યારે બ્લોગ બનાવવા માટે કાઢ્યું છે. ત્યાં જઈને પહેરીશ, બાકી અત્યારે પહેરી જવાનું નહીં. અને બે દિવસથી બ્લોગ નહોતા આવતા એનું કારણ છે કે રાતે બહુ મોડું આવવાનું થતું, દિવાળીનો ટાઈમ છે એટલે અગિયારે વાગી જાય ને એમાંય જો એક કલાક કલાક તો હું ટ્રાફિકમાં પહેરી રહ્યો હતો. ભાઈ દિવાળીની અંદર કે કોઈ તહેવારની અંદર અમદાવાદ આવો ને તો ના આવતા, ફોર વ્હીલ લઈને તો હમુદાય ના આવતા, કે એટલી ટ્રાફિક એટલી ટ્રાફિક ને કલાક કલાક આટલા રસ્તામાં કલાક થતો, તમે આગળથી આવો તો શું થાય તમે વિચારો. કંઈ વાંધો નહીં, મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. આજે આપણે વ્લોગ બનાવવાનો છે ઓફિસનું, તમને બધું બતાવીશ. ઘણું બધું ડેકોરેશન કર્યું છે અને એવું બધું છે ઘણું બધું. અત્યારે જો સવાર સવારમાં હું નાઈન તૈયાર થઈ ગયો, બાકી તો કોઈ દેખાતું નથી. કેવી લાગી બોલો? કેવું લાગ્યું? સારું લાગ્યું. સારું લાગે છે ને? કોણ ચોજ્યું? મમ્મીની ગામડે ગયો. એ ઓય ઓય, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં કામ ધંધે લાગી ગવામાં આવ્યું છે. ચોખા વઘારવાના છે આજે? નહીં વઘારવા? ચલો તણ ગઈશ જઈએ. એ બાજુ જુઓ, નાની મની આવીને બેઠેલા છે. આવજો તાણમાં. હો તો આપણે પહેલો મિની બ્લોગ આ રીતનું ડેકોરેશનનું કામ ચાલુ હતું ને બનાવ્યો હતો, તો અત્યારે હું આખા બ્લોગની અંદર લઉં કઈ રીતનું ડેકોરેશન કર્યું છે, તમે જુઓ, મજા આવશે. જો, this is the desk decoration. અલ્યા ભાઈ યાર, ચલો હવે બીજું બતાવું. આ છે બીજું પ્રફુલભાઈ એમનું છે, બહુ મસ્ત બનાવ્યું છે. આ જુઓ.
તમારું કોઈ નથી, જેનું કોઈ ન એનું ભગવાન હોય. અહીંયા આવતા રહો.
ચલો હવે બીજું બતાવીએ. આ વાળા ફૂલ જુઓ કેટલા મસ્ત બનાવ્યા છે, જાતે જ બનાવ્યા છે કાગળમાંથી તોડીને.
ચલો આ બાજુ મંદિરનું છે, બતાવીએ તમને. આ જો આ ગાડીઓ નાની નાની. આ આપણે પ્રશાંતભાઈ એમનું છે. હેલો, કેમ છો?
દાવ કરે પેલો અહીંયા ડબલ ટેપ તો હજુ શું છે તમારે?
આ જો ઓપરેશન સિંદૂર, આ રીતનું ન્યૂઝનું કંઈક ભેગું કર્યું છે. આ રીતનું આપણે ઇન્ડિયન આર્મીનું બનાવ્યું છે. અનિલભાઈ ચડી રહ્યા છે ઉપર, અંકિતભાઈ છે. આ ટીમના મેનેજમેન્ટ આ જ છે મેન.
જો નાના નાના છોકરા રમવાના રમકડા છે બધા.
આમ તો આર્મીનું જ છે ને બધું સેટઅપ.
ઓપરેશન
સિંદૂર, operation સિંદૂર,
zoom કરો અહીંયા, ઝૂમ કરો. ઓપરેશન સિંદૂર.
ઓપરેશન સિંદૂર.
આમ સીધું સીધું ફોટો લો, સીધું સીધું. નારી શક્તિ, નારી શક્તિ લઈ લો, નારી શક્તિ.
આ નારી શક્તિનું છે.
મને ઇંગ્લિશમાં વાંચતા નહીં આવડતું. દિવાળી દિવાળી.
અનિલભાઈ માથે ચડી રહ્યા છે. આ બાજુ જો સાફ સફાઈ ચાલુ છે, અંકિતભાઈ કરી રહ્યા છે. આ બાજુ સિક્કાને એવું બધું મૂક્યું છે. જો અહીં આગળ દીવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને વિશાલ મને ચોકલેટ આપે છે.
છુપા કે લેકે જાના, નજર લગ જાતી.
જો આ ચોકલેટ ઘરે લઈ જશું આપણે
ઘરે લેજો. છોકરો છોકરો બોકરો હોય તો રાજી કરો
દિવાળીના.
દિવાળીના.
હેલો અક્ષયભાઈ, ખાલો ખાલો પેલે ખાલો.
હેલો,
હેપી દિવાળી.
હેપી દિવાળી.
આ ભાઈ આપણે અંબાજી કેમ ગયા હતા ને એ પોતે. હજુ એક ટીમ બતાવવાની બાકી છે, ચલો બતાવી દઈએ. એ શિવશંકર ભગવાનનું છે. એ હાફ છો, જો હાફ જોવો છે મારો. હા કાઢો આખો. આ જો અસલી. હા, કોઈને બીવરાઈએ પણ અહીંયા બધાને ખબર જ છે કોને બીવરાવશું. જો ગાઈસ, હવે લાઈટ ચાલુ કરી.
લાકડી પહેલેથી બધા છે.
ના ના ના, બરોબર ચાલ છે, ચાલ છે.
બરાબર. નહીં, સમુદ્ર મંથન વખતે શંકર ભગવાન હતા.
આઈ do જે.
Thank you guys, thank you. એ આમ નહીં, અપ્સરા આ રહી, એને લગાવવાની છે.
હા.
તો લગાવી દો આને, સ્ટીકર લગાવી.
બધાનું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે જોઈ લો. ફાઇનલ ડેકોરેશન છે આમનું.
લાય કાઢું. એ ભાઈ, સોંગ તો વગાડો લે.
અરે હાફ કેમ આટલો લોબો કર્યો?
જલ્દી કર, ફટાફટ કર, ફટાફટ કર, એ કરી.
બસ બસ ગાઈસ, તો હવે બધાને આ ગિફ્ટો આપવાની છે તો દિવાળીની.
Winner, winner of Decoration
winner. હા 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 આ આ જો આ ભાઈ વિનર થયા હે, વૈભવભાઈ પાડોશી, કુણઘેરના કુણઘેરના પાંચસો પાટણ વાળા ના ગોઠે.
પાંચસો પાટણ.
આગળ ગિફ્ટ આપવાનું ચાલુ છે. તો અંધારું થઈ ગયું છે, રાત બહુ મોડી થઈ છે ને અમારે ગિફ્ટ બિફ્ટ હવે મૂકીએ અંદર, મૂકીને પછી નીકળીએ. જુઓ અંધારું કેટલું થઈ ગયું બહાર જુઓ. એક તો આવતી નહીં ગિફ્ટ બેગની અંદર. તો ભાઈ તહેવારોની અંદર અમદાવાદમાં ફરવાનું વિચારતા હોય તો જોઈ લો, શેક સુધી લાઈન હે. હું આટલા સુધી નેટ આવ્યો, હવે આગળથી ક્યાંક ગલી ગોતી નીકળવાનું હોય. અંધારું બહુ થઈ ગયું. ઓકે ગાઈઝ, તો ટ્રાફિકમાંથી નેટ નેટ બહાર નીકળ્યો છું. બોલો ને અત્યારે જો એકદમ બધું વાસી બેઠા ને ખાધા વગર બેઠી હતી વાટ જોઈને. કેટલા વાગે? નવ, પોણા નવ વાગી ગયા છે અને अपन लोग घर पहुंच गए हैं। अब बैग को साइड में रखते हैं, बहुत भारी हो गया है। સાનું ચોળી બટાકી, ચોળી બટાકી, ચોળી અને બટાકી કાલ બ્લોગમાં જોઈ લેજો, બરોબર? હા, તો આજે જ જોઈ લે. હું વિડીયો ઉતારી લાવું ને એવું તરત જોઈ લેવાનું.
શું કરતું, શું કામ કરતું.
ચલો ગાઈઝ, તને જમી લઈએ.